તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે વરોણા ખોડિયારમાં દર્શન કરવા જઈએ. આપણું બાઇકને દર્શન કરાવવા નહીં ને આપણા ભાની અત્યારે આપણે જઈ રહ્યા છીએ વરોણા. તો બ્લોગમાં જોડાયા રહેજો. આપણે વરોણા ખોડિયારમાં દર્શન કરાવીએ ને આપણે બાયપાસ પહોંચી જઈએ. અત્યારે તો આ ઠંડી વાતી થોડી ઊભું રાખીએ બાઇક કે અમે કરીએ, પછી આગળ તમે બ્લોગમાં કન્ટિન્યુ બતાવીએ આગળ રસ્તો. જોડાયા રહેજો.
એને યુગા ચાલુ કર્યું ભાવ ભાઈ ચાલુ.
હા,
આ વ્લોગ બનાવતા શીખી ગયા છે મિત્રો.
બ્લોગ ચાલુ કરી દીધા આપણે. બ્લોગ બનાવવાનો જ છે. શું કહેવા દીજે સાચું ભાઈ?
કમ્પ્લીટ આવે.
તો હવે આટલા આપણે નવાપુરાથી હેડે બધા.
લાખો ને કાચંડો ફરે. હા, તમે
હા,
પેલા આખું હતું મસલ બસલ બધું ખાવાનું હશે કે
હેડે આવી જાઓ બ્લોગમાં.
ખાવાનું
હા,
કેપેસિટી સારી હોય છે આપણી. આમ અમે વડો ને ભાઈ સુધરી જાય યાર આ ટાઈમે તો વ્લોગ ના એક જ એક જ હતા જે બ્લોગ
કરવું પડે લે બ્લોગ. શું કેવું? તો મિત્રો, અમે હવે નીકળીએ નવાપુરાથી. આ આપણું ડાલુ હ અને આપણો એક્ટિવા. અમે ચાર જણા આવીએ બાઇક ઉપર ને આજે ડાલુ જાય આપણા આગળ. તો મિત્રો, હવે અમે ઘેરથી નીકળી જઈએ બધા.
એ પણ કામ બેઠા તમારા
આપણા ધજાને લઈને નીકળી જઈએ અને બંકા પાછળ બીજા આવે બે જણા, ડાલુ પાછળ આવે. હવે અમે વરોણા જઈને તમને દર્શન કરાવીએ. તમે બ્લોગમાં જોડાયા રહેજો. સાયરા બે બંકા. હવે અમે નીકળી જઈએ વરોણા જવા માટે. નવાપુરાથી વરોણા જવાનું છે. અમે એકમ પોકીને તમને દર્શન કરાવીએ રૂબરૂ. રણ વચ્ચે રણ. અમે વરોણા પોકવા આવી ગયા છે મિત્રો. અમે આવી ગયા વરોણા. આ અમારી ફેમિલી આખી. આ મંદિર વરોણાનું. અંદર મંદિરમાં જઈએ અમે બધા. આપણે ધજા લે માં જોઈ રાખે
એ વાગશે પેલા અઢાર નહીં દેતા ચલો
નહીં થયું. સત્તરમું રનિંગ, સત્તર ઉપર અઢાર, અઢારમાં ચાલુ થયું ને, અને અઢારમાં બે મહિના હેડે.
તો લડાઈ દે હવે, લડાઈ દે.
અઢારમાં બે મહિના હેડે. તો મિત્રો, વરોણા આવી ગયા અમે, અમારું ફેમિલી અંગા. હા, તો મિત્રો, વરાણા મંદિર આવી ગયું.
પછી આ લુગડો પહેરે ને એ લુગડાનો ફોટો મેકલજો મારે ગોધીન ફોન.
હા, તો મિત્રો, આવી ગયા આપણે વરાણા ખોડિયારમાં. ખોડિયારમાં મંદિર છે અને અમે આવી ગયા, દર્શન કરીએ. દર્શન કરીને પછી મળીએ. તો મિત્રો, અમે બજારમાં આવીએ, મંદિર. હા, પબ્લિક. કાકા, ખરીદી ચાલુ કરીએ ભાઈ બંને.
મહેસાણા વાળા આપડે ત્યાં ફોન કરી તો મોરી.
હા.